નમસ્કાર મિત્રો, સૌને બાપા સીતારામ. તો મિત્રો, આજે બીજા વ્યક્તિને મળ્યા. હું કહેતો હતો કે તમને કે જે સેવા કરવા જતા હોય એને મળશું આપણે. તો આપણે પ્રતાપસિંહ છે, ઘણા ટાઈમથી તમે સેવા કરવા માટે બગદાણા, અને તમે આમ કેટલા ટાઈમથી સેવા કરવા માટે જાઓ છો?
હું લગભગ 29, 28, 29 વર્ષ.
ઘણા વર્ષ તો.
ઘણા વર્ષ.
કઈ સાલથી આમ તમે ચાલુ કર્યું છે?
1995.
1995 થી. અને આમ બાપાની હયાતીમાં હે, બાપાને.
બાપાને હયાતી મેં જોયેલા. 1971-72માં.
હા હા
તારે ને શું છે, બધું ભોજન કે ટુકડો કઈ હતું નહીં.
નહીં.
બાપા એકલા મઢુલીમાં રહેતા.
હા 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 હા
અયાવેદથી. અમારા અયાવેદથી ચાર ગાંવ થાય, હાલીને જાતા ઉંદરકેડીમાંથી.
હા હા
રહેતા રહેતા ધીરે ધીરે પ્રગતિ થઈ ત્યાં.
થઈ.
અને મંજી દાદાએ સંભાળ્યું. 1961ની સાલમાં મંજીભાઈને પીએસઆઈનો ઓર્ડર આવ્યો.
હા હા
અને મંજી દાદા હરખાતા હરખાતા દાદા પાસે ગયા, બાપા પાસે.
બાપા પાસે.
અને એ પાછલી ભાગમાં એક કૂવો છે ને ચોકમાં પાણી ભરેલું હોદમાં.
હા હા
એ બાપાએ વાંચ્યું એ કે ભાઈ, તારે ડીએસપી થવું હોય તો કે અહીંયા નહીં, આખા દેશનો ડીએસપી તને બનાવો.
હા હા
1961ની સાલમાં.
1961.
એ પત્ર એને ફાડી નાખ્યો અને તે દિના મંજી દાદા આ સેવામાં જોડ થઈ ગયા.
ત્યારથી છે ને મંદિર?
હા, ત્યારથી છે.
હા હા
પછી લોકો ટ્રસ્ટ બનાવ્યું અને રોહોડું ચાલુ કર્યું જમવા માટે.
હા હા
અને બાપા દેવ થયા 1977માં.
1977.
હા, 2 વર્ષ પછી એના 50 વર્ષ પૂરા થાય.
2 વર્ષ પછી.
ત્યારના અમે જઈએ છીએ.
અને આમ બાપાના પડસા તમને હાજરા, તમને કઈ પડસા પૂર્યા હોય, તમને કઈ હયાતી હોય?
હા, બે ત્રણ.
બે ત્રણ.
અમે એક વખત પેલું રોહડું જે મંજુદાની ઓફિસ ગેટમાં જતા જે છે ને, પેલું રસોડું ન્યા.
હા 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 હા
અમે લોટ બાંધતા અને 20થી 25 જણા અમે સેવકો જતા રોટલી બનાવવા.
હા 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 હા
એટલે સવાર સુધી બનાવતા, આરતી થાય ત્યાં સુધી.
હા હા
પછી આરતી થાય ને પછી અમે ત્યાં દર્શન કરવા જઈને પછી રવાના થઈ. ત્યારે એક વખત અમે રાતે બધા રોટલીનો પોરો, ઘડીક પોરો ખાવો પડે ને, લોટ બાંધે એટલે ઘડી બહાર બેઠા હોય, બીડી બીડી પીવે, કોઈ ચા નાસ્તો કરે, એવી રીતે બેઠા હોય.
ખાવા.
એમાં એક ભાઈએ કીધું કે ભાઈ, તારે શીખવું હોય તો કેવી મજા આવે.
હા હા
તે એક ભાઈ કીધું કે જોઈ આવો ને, અંદર હશે જ તે. નો શું હોય, બાપા હું ન આપે. પછી ત્યાં જઈને એમ બટેટાની ગુણીમાં જોયું ને, એ સાત આઠ શીકું મળ્યા અમને.
બટેટા.
પછી હા, બટેટાની ગુણીમાં, નકર શેપાઈ ન જાય.
હા, શેપાઈ જાય.
એ આ બાપાનો એક પરસો. પછી 25મી તિથિ બાપાની.
25મી.
25મી તિથિ મને બરોબર ખ્યાલ છે, યાદ છે. અને અમે ત્યાં જઈએ ને ત્યારે કપડાં લુગડા ધારે લેતા જઈએ.
હા હા
નાહી ધોઈને સવારમાં તિથિમાં હારે આખા ગામમાં ફરવી એને, સમજ્યા?
હા હા
એમાં અમે ને નાહવા ગયા તો હાબુ અમે એક કે લઈ ગયા નહોતા, ને હાબુ ને બધું લઈ જાય કપડાને.
હા.
હાબુ અમારા ઘરના ભૂલી ગયા, બીજા ભાઈ હતા એને ભૂલી ગયા. ને ગયા તો આખે આખો હાબુ એમના પડેલો નાવાનો.
હા હા
અમે ત્રણે નાય હાબુથી, હાબુને એને મૂકી દીધો. પછી નાઈને કપડાં સૂકવી અને ગેટની બહાર આમ હોલમાં નીકળ્યા ને, ત્યાં બાપા નીકળ્યા.
હા હા
જે પહેલાનો પોશાક હતો ને, આવો પારો પહેરતા એ.
હા હા
હું તમને દેખાડું, મારી પાસે સેવો પર આવો પારો બાપુ પહેરતા.
બાપા પહેરતા.
એ આવ્યા ને એક થાળીમાં એક જ લાડવો અને એ જ પોશાક, અને બધાને થાળીમાં લઈ લઈને પ્રસાદી બધાને જેને જેને નસીબ સારા હશે એને પ્રસાદી હાથ હાથ આપેલી. અમે ત્રણ જણા હતા. પ્રસાદી લઈને મેં કીધું ભાઈ તિથિ છે, બાપા હોય શકે હો ભાઈ. આમ પાછું વળીને જોઈએ તો કોઈ ન મળે. નહીં તો આ વાત હવે કોઈને કહેવાય નહીં, હશે ને સત્ય હશે તો બહાર આવશે.
આવશે. હા.
બે પૂનમ ગઈ ત્યાં બધા મીઠા ચર્ચા કરો કે બાપા આપ તિથિએ બધાને પરસો આપ્યો અને હાથ હાથ પ્રસાદી આપી, જે ભાગશાળી ભક્તો હશે એના હાથ હાથ મળે. એટલે અમે પછી બહુ રાજી થઈ ગયા. મેં કીધું ભાઈ હાસી પડી વાત એમ. એટલે આવા બે ત્રણ પરસા મને મળેલા.
અને તમે આમ સેવા કરવા માટે જાઓ છો તો તમારા ઘરમાં પરિવારમાં પણ એટલી બધી આમ તમે ઘણો શાંતિ, એમ.
બધા સુખી
અને તમે
આખો પરિવાર મારો સુખી. હા, આવકનું સારું, છોકરા ડાયા મારા બે.
હા, કારણ કે તમે એટલા ટાઈમથી સેવા કરવા જાઓ, 28 29 વર્ષ,
29 મોરા હાલે પાક્કા. તેથી મારી ઉંમર લગભગ 9 વર્ષની છે. પહેલા વહેલો હું ગયો ને તે હું પાંચમું ભણતો, તે ટુકડો નહોતો. બાપા નૈયાથી મારે બેઠા,
હારે બેઠેલા. અને આ બધા એમ કે છે કે આ બાપાની બંડીમાં પૈસા ક્યારે નહીં ખૂટતા, તો તમે એ જોયેલું કે?
મેં જોયેલું.
જોયેલું.
એ બાપા કોઈ દે પાછો વળી જોયું જ નથી. આમ લઈને ઉડાડવાના તે છોકરા વાહે વીણતા હોય અને બાપા દાંત કાઢતા હોય.
તો એક કારણ કે બધા જ્યાં વાત સાંભળો ને એમ કહેતા કે નહીં બાપાની બંડીમાં ક્યારે પૈસા નથી,
કોઈ દે ખૂટ્યા નથી. તો આપણે જોયું નજરે, અમે વીણેલા પૈસા.
નજરે અને તમે આ સેવા કરવા માટે જાઓ છો તો આ ગ્રુપનું કઈ જગ્યાએથી જાઓ આ દર્શક મિત્રોને તમે જણાવશો?
મેં જઈ ભાવનગર પટેલનગર દરબારી ઇલાકો છે, બધા દરબારો અને અન્ય મિત્રો આવે છે અમારી સાથે, મિસ્ત્રી છે, દરજી છે, હઈ હુતાર, 4-5 છોકરા એ છે. અને અમે ઘણા વર્ષથી આંકવી છે આમના રોટલી મંડળ. પેલા જે હતા એ અત્યારે બધા અમુક એક એક બે ત્રણ એક્સપાયર થઈ ગયા, બાકીના નવા છોકરા ભર્યા છે. અને હજી એમને સારું રાખ્યું છે. અમારું 14 મંડળ દર 14ની નાઇટ હોય. અને એક વખત અમે બગદાણા ગયા, તેથી રોહોડું નહીં, અને બાપાએ જમાત જમાડવા નક્કી કર્યું. એટલે કોકે આવીને કીધું કે ભાઈ સાધુ સંતો જમતા નથી ને, એને એમ કીધું બાપા એકો ને એક એક આપે તો અમે જમીએ. તે કોક ભાઈને સેવક તરીકે આવીને કીધું કે ભાઈ સાધુ મહાત્મા જમતા નથી, બાપા પૈસા આપે તો જમવું છે. તે બાપા ને કોક કહેવા આવ્યું ને એ બધા બાપા મોય ને એમ બધા છોકરા એને વાહે ગયા ગામમાં. તેથી લાઇટની સુવિધા નહીં બગદાણામાં. મેં ગયા પાછળ પાછળ એ શીપ્યાવાળી કરી તમને કહું. અને સાધુ સમાજમાં માણસો મીંડું ભાગવા, સાત આઠ 10 સાધુ રહ્યા, એના પછી બાપાએ ખુદે 101 રૂપિયો દક્ષિણા આપીને રાજી કર્યા.
એક એક રૂપિયા આપ્યો.
આ મેં નજરો નજર જોયેલું.
મતલબ ખોટા હતા એ સાધુ, એ બધા ભાગી ભાગી ગયા.
બાપા એ ખોટા ભાગી ગયા. હા સાથા બેઠા રહ્યા.
હા સાથા બેઠા.
બાપાએ કીધું ને કે હા સાથા એ જ બેઠા, ખોટા ભાગી ગયા સાલા.
છે આપણે કે કોઈની ગાડીમાં પેટ્રોલ આમ ખૂટી ગયો ને બાપાએ આમ પરસો પૂર્યો હોય?
હા, બાપાને હયાતીમાં મુંબઈથી ગાડી લઈને ફોર વ્હીલ લઈને આવ્યા હતા.
હા હા
અને એને ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયેલું.
હા હા
તે બાપાને કીધું કે એટલે આમ કે પેટ્રોલ પંપ છે ખરો? તે બાપા કે અહીંયા જ પેટ્રોલ પંપ છે ભલા માણે, ક્યાંય જવાની જરૂર નથી. એ કે સામે કૂવો છે ને એને ડોલું પડી છે કે બે ડોલ નાખી દે. ડોલું નાખી દે ખરો, પણ જ્યાં ત્યાં જવું છે ત્યાંથી પાછું વળી ક્યાંય જોતો નહીં. જ્યાં પગી ત્યાં પછી કહે છે કે ના ના હું પગી ગયો. આ એક પરસો એને મળેલો મુંબઈ.